કાંકરેજ તાલુકાના મુખ્ય મથક શિહોરી ખાતે વિશ્વ તમાકુ નિયંત્રણ હેઠળ રેલી યોજી સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા. પ્રાપ્ત વિગત અનુસાર, કાંકરેજ તાલુકાના મુખ્ય મથક શિહોરી ખાતે 31/5/2024ના રોજ કાંકરેજ તાલુકા બ્લોક હેલ્થ ઓફિસર પિયુષભાઈ ચૌધરીના અધ્યક્ષસ્થાને જિલ્લા પંચાયત આરોગ્ય શાખાના મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારીની સૂચના અને માર્ગદર્શન હેઠળ વિશ્વ તમાકુ નિયંત્રણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું અને રેલી કાઢી, જેમાં આજના જમાનામાં યુવાધન હિલોળે ચડ્યું છે વ્યસન અને ફેશનમાં, ત્યારે હવે કાંકરેજ તાલુકા બ્લોક હેલ્થ ઓફિસર પિયુષભાઈ ચૌધરી અને તેમની ટીમ દ્વારા સતત પ્રયત્નશીલ રહી નાગરિકોને વ્યસન મુક્તિ મળે તેવા ઉમદા પ્રયત્ન કરી રહ્યા છે અને તાલુકા હેલ્થ કચેરી ખાતેથી રેલી યોજીને બસ સ્ટેન્ડ થઈ પોલીસ સ્ટેશન પાસેથી મામલતદાર કચેરી અને પછી તાલુકા પંચાયત કચેરી પાસેથી પરત ફરી. જેમાં સૌથી અગત્યની બાબત વિશે વાત કરીએ તો અત્યારે માત્ર 10થી 12 વર્ષનું બાળકને ગુટખા, તમાકુ, બીડી, સિગારેટ અને ડ્રિંક, દારૂ પીવાની આદત પડી ગઈ છે. જો કે આ અંગે ફેશન ગણવામાં આવે છે, જેમાં એ પોતાના સ્વાસ્થ્ય માટે કાળજી રાખી રહ્યા નથી, પરંતુ મોતને નોતરી શકે છે. ત્યારે હવે તમાકુ, મસાલા, બીડી એ તો કેન્સરની સીડી, મોતનું સરનામું ક્યાં? જ્યાં વ્યસન હોય ત્યાં. તમાકુ મુક્ત ઘર ખુશાલ ઘર, જે ખાય ગુટકા એને આવે કેન્સરના ઝટકા. ગુટકા ખાય, ગુટકા ખાય, કેન્સર થાય, કેન્સર થાય. બીડીએ નરકની સીડી, દારૂને દેશમાંથી દેશવટો આપો. જે પીએ દારૂ એનું શરીર ન રહે સારું જેવા પ્રયોગ કરી સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા. જેમાં આરોગ્ય વિભાગની team, multipurpose health worker, ASHA worker, facilitator સહિત મહિલા કર્મચારી અને પુરુષ કર્મચારીઓ ખાસ કરી ઉપસ્થિત રહ્યા અને કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. અહેવાલ જયંતિભાઈ ઠક્કર, શિહોરી, કાંકરેજ.